વડોદરા મહાનગરપાલિકા દ્વારા અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્ય દિવસની ઉજવણી અંતર્ગત મેયર પિંકીબેન સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્યક્રમમાં કાઉન્સિલરોની પાંખી હાજરી જોવા મળી હતી. 31 ઓગસ્ટના રોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અખિલ હિન્દ સ્થાનિક સ્વરાજ્યની સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જોકે આ કાર્યક્રમમાં 76 પૈકી માત્ર 13 કાઉન્સિલર હાજર રહ્યા હતા. કાઉન્સિલરની હાજરી કરતા ફાયર બ્રિગેડના જવાનોની સંખ્યા વધુ જોવા મળી હતી. આ કાર્યક્રમ અંતર્ગત વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની દ્વારા પાલિકાના પરિસરમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જ્યારે પાલિકાના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પાલિકાના સત્તાધીશોને આડે હાથ લીધા હતા. વડોદરા મહાનગરપાલિકાના કમિશનરના અને તેમના ઉચ્ચ અધિકારીઓની ટીમ સાથે સર સયાજીરાવ સભાગૃહમાં બેસતા સાથી સભાસદશ્રીઓ અને સાથે મળીને વડોદરાના વિકાસ માટે, વડોદરા શહેરના નાગરિકોના પ્રશ્નોના નિકાલ માટે અને સમસ્યાના નિવારણ માટે સૌ કટિબદ્ધ છે. ત્યારે મેયર પિંકીબેન સોનીએ સૌને સ્થાનિક સ્વરાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી.
આજ રોજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓના સ્થાપના દિન નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકા સમગ્ર દેશની કોઈપણ નગરપાલિકા હોય કે મહાનગરપાલિકા હોય, 1881માં સ્વર્ગવાસી શ્રી બરફીવાલાજી દ્વારા એક વિચાર રજૂ કરવામાં આવ્યો અને તે ખરા અર્થમાં મૂર્તિમંત થયો કે સ્થાનિક લોકો દ્વારા ભરાયેલા કરવેરા મારફતે તેમને સ્થાનિક લેવલે જ તેમને વિવિધ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે.